Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકામાં પાંચ રાજ્યોમાં વાવાઝોડાને કારણે ભારે તબાહી, સેંકડો મકાનો અને ઇમારતો ધરાશાયી. ઈરાકમાં સમલૈંગિક સંબંધને ગુનો જાહેર કરવામાં આવ્યો, પંદર વર્ષની સજા થશે. ચીને પાકિસ્તાન માટે બનાવેલી હેંગોર પ્રકારની પહેલી સબમરીન લોન્ચ કરી. ટાઇટેનિક પર સવાર સૌથી ધનિક વ્યક્તિની સોનાની ઘડિયાળ હરાજીમાં બાર કરોડ રૂપિયામાં વેચાઈ. ભારતના મહત્વના સમાચાર. મહાદેવ એપ કેસમાં એક્ટર સહેલ ખાનના એક મે સુધીના રિમાન્ડ મંજૂર. મણિપુરમાં ફરી હિંસાનો દોર શરૂ, પર્વતો પરથી અંધાધૂંધ ગોળીબાર કરાતા ઇમ્ફાલ ગામના લોકોમાં દહેશત. દક્ષિણ ભારતમાં જળ સંકટની સ્થિતિ, જળાશયોમાં ફક્ત સત્તર ટકા પાણી, સિંચાઈ અને પીવા માટે પાણીની સમસ્યા. યુપીના ઉન્નાવમાં પૂર ઝડપે અથડાયેલી ટ્રકથી બસનો એક ભાગ ચીરાઈ ગયો, સાત મુસાફરોના મોત, વીસને ઈજા. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતમાં જ્વેલરી શોરૂમના ઉદ્ઘાટન માટે આવેલા રણબીર કપૂરને જોવા એકઠી થયેલી ભીડમાં નાસભાગ થતા વીસ લોકોને ઈજા. એકવીસ દેશોમાં વસતા એનઆરઆઈઓની સો કારની રેલીનો પ્રારંભ, ahmedabadથી નવસારી સુધી અગિયાર લોકસભા વિસ્તારમાં ફરશે. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારની બાર સોસાયટીઓએ નવ મીટરનો રોડ અને પાણીના પ્રેશરની માંગ સાથે ચૂંટણીના બહિષ્કારની ચીમકી આપી. પોરબંદરમાં એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ નેવું કિલોના ડ્રગ્સના જથ્થા સાથે ચૌદ પાકિસ્તાનીઓને ઝડપી પાડ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.